સુરત શહેર પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. આરોપી ના હોવા છતાં સુરત શહેર એસઓજી પકડી લાવી હતી. વરાછા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા આખે આખો ભાંડો ફૂટ્યો. વરાછા પોલીસની ફરિયાદ હોવાથી એસઓજીએ સોંપ્યો હતો આરોપીને, તો વાઘોડિયાથી ઝડપાયેલો યુવક નિર્દોષ હોવાનું સામે આવ્યું છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આઝમ સાલે મારી સાથે જોડાયા છે. આઝમ, એક નિર્દોષ વ્યક્તિને આરોપી બનાવી દેવામાં આવ્યો.
એકદમ તમારી વાત સાચી છે. આખો મામલો જે છે સુરત શહેર એસઓજી થી શરૂ થાય છે. એસઓજી ની ટીમે એક આરોપીને પકડ્યો હતો, ત્યારબાદ એની પ્રેસ not જાહેર કરવામાં આવી હતી કે હીરાના ઠગાઈના કેસમાં ત્રેવીસ વર્ષથી ફરાર હતો, તેને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પકડી પાડ્યો છે અને એને વરાછા પોલીસે સુપ્રત કરવામાં આવ્યો છે. વરાછા પોલીસની પણ અહીંયા ચૂક સામે આવે છે, એ પૂરતા પુરાવા ચેક નથી કરતી અને આરોપીને કોર્ટમાં રજૂ કરે છે ત્યારે ખબર પડે છે કે આરોપી રાજુ ટાક બહાદુર હતો અને પોલીસ કાર્યવાહી સામે કારખાનાના માલિકે રાજુ લાલ બહાદુર હોવાનો પુરાવા આપ્યા હતા. કોર્ટે આને ગંભીર નોંધ લીધી હતી અને સામેવાળા વ્યક્તિને જે છે તેને નિર્દોષ હોવાથી તેને આમ જ જવા દેવામાં આવ્યો હતો. પરંતુ આ સમગ્ર મામલે જોવા જાય તો વરાછા પોલીસે આરોપીને એક આખી રાત લોકઅપમાં પણ પૂરી રાખ્યો હતો.
જી,
બંને પોલીસ એટલે કે સુરત એસઓજી અને સુરત વરાછા પોલીસની ગંભીર ચૂક સામે આવી છે. જી.
આભાર માહિતી માટે.